ખાવું પીવું રહેવું બધું ફ્રી, બધું ફ્રી.
બધું ફ્રી લ્યો. તો આવું ક્યાંથી મળે યાર ક્યાંય?
આ જો આ ભોજનાલય અત્યારે ઉપર બને ભોજનાલય, તો અત્યારે ટાઈમ પર અહીંયા ઊભો કરી.
હા હા, ટેમ્પરરી અત્યારે રાખી દીધો છે નવમામાં. ઓકે, હા. તો હું મોટો મોટા થઈને શું બનવું તારે? ડૉક્ટર? વાહ રે વાહ, વેરી ગુડ. લ્યો, બોલ. મેડિકલમાં જવું છે, મેડિકલ લાઇનમાં જવું છે. ઓકે, તો સાયન્સમાં ને મેથ્સમાં ખાસ ધ્યાન રાખવાનું ને ઇંગ્લિશ આવડવી જોઈએ, જરૂરી છે. હે ચલ,
ચાચલાણા ચાચલાણા હર્ષદની બાજુમાં.
એ ક્યાં આવ્યું? હર્ષદની બાજુમાં. ઓકે ઓકે, હા હા, તો સારું લ્યો. તો અહીંયા તમે જમવાનું બધું કેવું હોય છે? સારું હોય છે જમવાનું? હમ કઈ જાતની પ્રોબ્લેમ નથી ને? કોઈ હેરાન કરે નથી કરતા ને? તો અહીંયા હું તો પછી તો મજા આવે ને ભણવાની, શાંતિ છે. વેરી ગુડ, હા હા, ગુડ. લ્યો. તો કી બધા પાંડાડા મજામાં છે ને? હા, હવે આજે છે ને પાછા આપણે આવ્યા અમારા ગામમાં, વિસાવાડા ગામમાં. અમારું ગામ જ કહેવાય ને ભાઈ, આપણું ગામ. હાલો ને, હમ આપણું બધાયનું ગામ, બરાબર. તો ત્યાં આવ્યા ને આજે છે ને આપણે હાઈસ્કૂલનું લાસ્ટ ટાઈમ તમને બતાવ્યું હતું, યાદ હોય તો. તો હવે આજે છે ને હાઈસ્કૂલ કેટલી બની ને કેટલું થયું કામ એ મારે તમને બતાવવું કે જે કન્સ્ટ્રક્શન ચાલતું હતું લાસ્ટ ટાઈમ આપણે બતાવ્યું હતું, યાદ હોય તો એ વ્લોગ જોઈ લેજો કે એમાં કેટલું થયું હતું ને અત્યારે કેટલું થયું. એટલે આ હજી ચાલુ છે કામ, એવું નથી કે હવે બંધ થઈ ગયું, હજી પૂરું થઈ ગયું કે એવું નથી, પણ ઘણું બધું કામ થઈ ગયું એમ. ઓલું આપણે જૂની જે બિલ્ડિંગ હતી ને, જૂની બિલ્ડિંગ, એ આ જૂની બિલ્ડિંગ સામે દેખાય કે જે જર્જરિત છે ને હવે ટૂંકમાં, પણ એ તો બંધ થઈ ગયું, એને બધું ત્યાંથી બધું છે શિફ્ટ થઈ ગયું અહીંયા. હજી આ ગ્રાઉન્ડનું બધું લેવલિંગ બધું આ તે કરવાનું બાકી છે, એ તો થાય હવે, કારણ કે એ છેલ્લે રખાય ને. હમ ને આ છે ને એ આપણે આપણે જે હાયર સેકન્ડરી એ આ અગિયાર બાર એ હાયર સેકન્ડરી અહીંયા છે, પણ એ આમાં આવી જાય તો એ વાંધો નથી કંઈ. અને આ મોટું આ ત્યારે આ કંઈ હતું ને આ ગેટનું આગળ જે ફ્રન્ટમાં દેખાય ને આ બધું હજી ટૂંકમાં પ્લાસ્ટર કરી દીધું છે, પણ કલર કામ ને બધું બાકી છે. હજી આ ફ્લોરિંગ કરવાનું બધું બાકી છે પ્રોપર. પણ જે મેઇન કામ થયું છે ને એ હું તમને બતાવું કે આ લાસ્ટ ટાઈમ આપણે જે જોયું હતું ને આખો હોલ, જો આખો આપણે મોટો હોલ છે આ, કે છોકરાઓ જ્યારે આવે શરૂઆતમાં અથવા તો કોઈ વાલી કે કોઈ ગેસ્ટ આવ્યું હોય કે કોઈ પણ અહીંયા, તો આ બેસવા માટે બહુ મોટો હોલ છે. ને સામે જો સરસ્વતી માતાનું, કે જે વિદ્યાની દેવી છે, એનું જોરદાર પ્રતિમા રાખેલ છે, બરાબર. અને આખા રૂમ જે આ છે ને, પ્રિન્સિપલ ઓફિસ અહીંયા છે જો, અને નોટિસ બોર્ડ છે. એટલે ઘણું ખરું કામ થઈ ગયું છે. હા, સીસીટીવી કેમેરા લાગી ગયા છે, કોઈ આવ્યું ગયું કે શું થઈ રહ્યું છે, શું નથી થતું, એટલે વાંધો નથી. હા, જો આપણે લાસ્ટ ટાઈમ ઓલે વાં જર્જરિત ઓલી બિલ્ડિંગમાં જોયા હતા ને આ જુઓ આ વખતે. હમ આમ દેખાય ને કે ના ના કંઈક આમ લાગે ને કે ઓફિસ જેવું. ઓલું તો આમ એમ થતું હતું કે આમ ધ્યાન રાખીએ કે કઈ બાજુથી ક્યાંથી પડીએ એ. હમ કંઈ લીકેજ બીકેજ કંઈ થયું હતું? નથી થયું ને ક્યાંય લીકેજ? હા, તો આપણે કારણ કે થયું હોય તો કહેજો, આપણે રેકોર્ડિંગ કરવું એમ, બરાબર. હા, એટલે કહું છું કે ભાઈ થયું હોય તો કહેજો એમ. હમ હા, એટલે જ. ના ના, આમાં કંઈ એ તો જોઈ લેવું ને, એ તો આખા બધા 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 રૂમ આપણે જોયું, એવું કામ એવું થોડું છે કે કંઈ ને. હે હા, એ લોબી લોબીને લઈ લીધું પ્રોપર. હો તે હાલો, ચાય પાણી પહેલાં પીએ લઈએ ને પછી અરે પછી આગળ આપણે જો તમારે પીવા હોય તો હાલો પંદર કે. રાઈટ, લ્યો આ સ્ટાફ રૂમ જુઓ. વાહ, હા હા, લ્યો. હમ સી, આમાં કંઈ કોઈ નહીં, તમે સીલિંગ જોઈ લ્યો, ફિનિશિંગ જુઓ, કાંઈ ફિનિશિંગમાં કંઈ પ્રોબ્લેમ હોય તો કહેજો ભાઈ, કારણ કે આપણે જે કોઈ સજેસ્ટ કરે ને તો ખબર પડે, નહીં તો કેમ ખબર પડે કે ભાઈ આમાં આ પ્રોબ્લેમ કે તમારે આમ આમ કર્યું હોત તો તો સજેસ્ટ કરવાનું, સજેસ્ટ કરવાનું બધાને છૂટ છે, એમાં કંઈ વાંધો જ નથી. હા, અને ઓનસ્યુટ છે ને, ના ના વાંધો નહીં, એટલે ઓનસ્યુટ છે અહીંયા પણ પાછું. હા, એટલે ના ના પ્રોપર છે બધું, એવરીથિંગ. આનાથી વિશેષતા શું આપણું બીજું તો
મૂર્તિ સરસ.
હોય યાર, સરસ્વતી માતાને બેહાડી દીધા, બરાબર છે. એ તો પહેલાં જોઈએ, સૌથી પહેલાં ભાઈ, એના વગરનું. હા, આખું આખું સીસીટીવીમાં છે, એટલે બધાય બધાય કનેક્ટેડ. એટલે એ તો કનેક્ટેડ સીસીટીવી કરી દીધું આપણે બધાય. અને આ પ્રાર્થના હોલ, પ્રાર્થના હોલ લગભગ આપણે ઓલામાં અહીંયા જ વચ્ચે આવી જ રીતે હતો કંઈક, ખબર નહીં, મને યાદ છે થોડું ઘણું. પેલી જૂની બિલ્ડિંગ હતી ને, આપણે વચ્ચે હતો, વચ્ચેની સાઈડમાં, પણ બહુ નાનો હતો, એવડો નહોતો ત્યારે. હા, બોલો, ટીવી ચાલુ છે. હમ હા હા, એટલે હમ હજી તો આમ ફ્રેશનેસ ને ઓલી સ્મેલ આવે છે બધી, ખોલીએ તો. અને મસ્ત છે. આ આવડો મોટો, એટલે કેટલામાં છોકરાઓ આપણે કેટલા ઘણા આમાં તો લગભગ બેસી જાય, લગભગ કેટલામાં ચારસો, હા, ચારસો સાડા ચારસોની કેપેસિટી છે. તો વેરી ગુડ, મસ્ત છે. લાઇટિંગ પ્રોપર છે બધું, એલઈડી લાઇટિંગ. હમ હા, એ તમે બતાવી દો ને કે ભાઈ આજે કેદી આવ્યા હતા, તો કે પંદર ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્ટ ડે આપણો ભારતનો. તો પછી અને આ ક્લાસરૂમ છે. હમ હા હા, ના, હા હા, ચોક હા, માર્કર માર્કર્સથી માર્કર્સથી થાય ને એ બધું, રાઈટ. હા, એમાંય એમાંય સીસીટીવી છે. હા, હમ ઓકે, આ દસ મોટા રૂમ છે, બિગ. અને આ બાજુ આખું જુઓ લ્યો.
કસરત થાય, હું આનંદ ના એ નથી.
બસ જવું કરે સાહેબ. હા હા, વાંધો નહીં. હા હા, ઓકે ઓકે.
શીટ મારવાની,
હા, અને આ જે છે ને ગેપ, હા, આ ગેપ છે ને એ એટલા માટે રાખ.
ભૂકંપ ટૂંક શીટ મારવાની છે.
હમ હા, એટલે વિંગ હોય છે જનરલી, આવી રીતે વિંગ બનાવી હોય. કોઈ પણ ધરતીકંપ કે કંઈ થાય ને તો એના માટે આખું આ જુદું વિંગ બનાવી હોય કે આમાં છે ને બધે આખી બિલ્ડિંગમાં પ્રોબ્લેમ ન થાય, રાઈટ? એટલે નુકસાન ન થાય એના માટે તે એટલે બધી જગ્યાએ હોય છે. આ કોઈ પણ બિલ્ડિંગ તમે બનાવો ને એટલે એ જેને ખબર હોય એને ખબર હોય, ન ખબર હોય એને શું ખબર હોય?
સિલિકોન ભરે પછી ઓલી પ્લેટ મારવાની, જારી વાળી જારી મારે એટલે
હા હા, ના ના, એ તો હા, એટલે એ એને કદાચ એને
માણસ આ દીઠું હોય થાય કે આ તો શું થયું,
હા, એટલે એમાં કદાચ હોય કે ક્રેક થઈ ગયો છે. ક્રેક નથી ભાઈ.
પ્લાસ્ટર માથે પ્લાસ્ટર કરી ગયા
આ ક્રેક નથી, રાઈટ? એને ક્રેક ન કહેવાય. હા હા, આ દસ બી.
આ હોય તો ઉપર જ ચાલે.
હા છે ને, ના ના મેં જોયું હતું, મને ખબર છે, બતાવી દીધું.
આ સીડી એ કામ હજી આવે છે.
હા હા, એટલે આ તો હજી ઉપર આપણે, હા બોઈસના.
આ આ ટોયલેટ જોઈ છે અંદર, આ ગેમિંગ.
હમ
સમય લેતી નતો ભાઈ.
હા હા, એ તો હા એ તો બધું પ્રોપર છે આમાં કે બીજું તો શું હવે હજી આ કામ ટૂંકમાં પૂરું નથી થયું કંઈ કે ટોટલી આપણે કંઈક એમ કહીએ કે ના ના, કારણ કે એ બધું કામ ચાલુ હોય એટલે તો થોડું ઘણું તો રહેવાનું જ, રાઈટ? પ્લસ
હજી તો કામ હાલે.
એટલે હા હા પાણી માટેનું અહીંયા જો.
આ પાણી અહીંયા
હા હા, એટલે અહીંયા સીધે સીધું જાય જ.
અહીંયા કુલર મૂકવાનું છે ઠંડા.
હા, કુલર માટેનું અહીંયા આવશે. અને આ છે ને એ ટાઇલ્સમાં ડિઝાઇન છે, એટલે વળી પાછા તમે એમ કહો કે આ વળી લે કેવું આ થઈ ગયું, હા એવું ન કદાચ આમાં ન દેખાય તમને યાર, પણ એ ડિઝાઇન છે એવી ટાઇલ્સની.
આ દસ
હા આ જુઓ ટેન એ. બાકી આ ટાઇલ્સને બહુ ફાઇન બનાવી નાખી છે, જો મોટી મોટી ટાઇલ્સ નાખી છે આખી.
અંદર ઓલા બતાવી દે ટીવી સ્માર્ટ.
હા હા, સ્માર્ટ ક્લાસ માટે જુઓ બધું અત્યારે તો સગવડ કેવી થઈ ગઈ. આપણે તેથી હતા તો માંડ માંડ ઓલી પાટીઓને લઈને ભણવા આવતા, યાદ છે? કઈ નહોતું.
બતાવી દીધું કે પાણી ક્યાંય નથી જવાનું.
ના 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 ના, પાણી તો ક્યાંય તો દેખાય જ છે ને, એ તો હોય તો હમણાં તરત જ એમાં ધાબા પર દેખાય ક્યાંય. એટલે હા, એ સ્માર્ટ ટીવી છે. યા યા ના મસ્ત છે. આમાંય ક્યાંય દેખાતું ન, તમને તો નથી ક્યાંય દેખાતું કોઈ વસ્તુ લોબીમાં.
ત્યારે ભરતું જાય વાત સાંભળીને બોલી તમને કહેતા હોય બીજા.
ને કન્સ્ટ્રક્શનમાં કોઈ એવું તમે કહેતા હોય કે ના ના કંઈ લાઇનિંગ કે કંઈ તમને દેખાતું હોય તો કહેજો જરાક, સજેસ્ટ કરજો અમને. તમને ક્યાંય દેખાતું નથી આમાં કંઈ, કારણ કે આ જ્યારે જુઓ ને તમે કન્સ્ટ્રક્શન તો જ ખબર પડી જાય આપણે, અને પ્લાસ્ટરને આપણે જોઈએ તો એના ઉપરથી જ ખબર પડી જાય કે કેવું છે. બાકી તો આ રહ્યો, આમાં કોઈ જાતનો કંઈ વાંધો છે નહીં. હા હા,
સાઉથ એવું બધું કરે નહીં, એ માથે બોર્ડ માર્યા બાકી રાખી.
એટલે હા બરાબર છે. હા એ તો
અહીંયા ફાયર એનઓસીનું કનેક્શન આપી દીધું.
આ ફાયર એનઓસીનું પાઇપ અહીંયા લાગી જાય પાણીનો, પેલું સ્ટેન્ડ આવી જાય એટલે આપણે હોસ ખીસીને આમાં ગમે તે.
ઓકે, ફાયરનું છે. ઓકે, હા હા, સ્પ્રિંગ, હા, સ્પ્રિંકલર સ્પ્રિંકલર ટાઈપ ટૂંકમાં, બરાબર. આ નાઇન એ નવમા ધોરણનો ક્લાસ છે અને એમાં ક્યાંય દેખાતું નથી હું કંઈ કે ક્યાંય. હા, તો વાયરિંગ માટેનું છે એ તો. હા, એટલે એ તો આપણે અંદરથી હા છે તે, એટલે એવું છે બધું. કોઈની ઈચ્છા થતી હોય કે ભાઈ અમારે નવું ફર્નિચર લઈ દેવું તો એ કંઈ વાંધો નથી. હા, મોસ્ટ welcome any time.
હજી ઓલી પર સામે છે બીજું.
હા હા, આવી જ રીતે સામેની સાઈડમાં છે. આપણે લાસ્ટ ટાઈમ જ્યારે આવ્યા ને ત્યારે આ બાજુનું થોડું ટાઇલ્સનું કામ થોડું હાલતું હતું ત્યારે, હજી તો ચાલુ કર્યું હતું ટાઇલ્સનું ગયા વર્ષે. આ સીલિંગ સાથે હું બતાવું તમને બધા એની તે ખબર પડે. બાકી હરવડું આવ્યું તે વરસાદ ચાલુ છે. વરસાદ આ વખતે વાહો મૂકતો જ નથી કોઈને. હે હરવડા.
અત્યારે ટાઈમ પર વિદ્યાર્થીને અહીંયા રાખ્યા છે છાત્રાલયના, બાકી ઉપર બને છે
ઓકે ઓકે, હા હા
દસ મિનિટ. આ ટૂંકમાં કોઈ જાતની ફી વગર મફત રહેવું જમવું બધું મફત.
હા હા, Okay, free.
હા, કોઈ વસ્તુ રૂપિયા એક રૂપિયા લેવાનું નહીં, એની જાહેરાત કરી દીધી તમને.
હા હા, લ્યો.
કોઈ વિદ્યાર્થી પાસે એક રૂપિયો લેવાનો નહીં,
એટલે વિદ્યાર્થીને અહીંયા રહેવું હોય તો રહેવાની સગવડ
સગવડ અને મફતમાં
ખાવું પીવું રહેવું બધું ફ્રી.
બધું ફ્રી.
બધું ફ્રી,
લ્યો, તો આવું ક્યાંથી મળે યાર ક્યાંય?
બધું ફ્રી. આ જો આ ભોજનાલય અત્યારે ઉપર બને ભોજનાલય, અત્યારે ટાઈમ પર અહીંયા ઊભો કર્યો.
હા હા, ટેમ્પરરી અત્યારે રાખી દીધો છે.
બેન ને આવે છે તમારા
હા, સીતારામ સીતારામ. હા, વાહ. હા, તો એ તો હા હા, ઓકે.
આ નયનભાઈ ગ્રહપતિ છે, ગ્રહપતિ છે નયનભાઈ.
ગેસનું કનેક્શન નવા લઈ લીધા છે, બાટલા લઈ લીધા, બધું જમવું, ગેસના બાટલા, ચૂલા
હા, બધું જો અહીંયા જમવાનું બનાવવાનું છોકરા માટે.
બધા નવા.
વેરી ગુડ, લ્યો. હા હા હા, તો
ભોજનાલય ઉપર બને પાછું આવું.
હા, પછી તો ઉપર બનાવવાના છે એ તો. આ તો અત્યારે ટેમ્પરરી બધું, પણ કોઈ સગવડ થઈ ગઈ છોકરાઓને એ મેં ઇમ્પોર્ટન્ટ છે ને અત્યારે તો ભાઈ. હમ હા હા
આ કમ્પ્યુટર લેબ ખોલજે,
કમ્પ્યુટરનું લેબ ખોલી નાખ્યું. કમ્પ્યુટર
કમ્પ્યુટર લેબ ખોલી નાખજે.
હા, અહીંયા કેટલાક અત્યારે છોકરા છે આપણે અહીંયા?
ભાઈ
ત્રીસ છોકરા રહીએ છે અહીંયા, બોલો.
આ છોકરા છોકરાને પૂછવું તો તમારે પૂછવાનું.
અત્યારે વરસાદ છે,
હા હા હા, ના ના, છોકરાઓને,
કે રૂપિયા લીધા છે કે નહીં?
વરસાદ છે કપડા
હા, છોકરાઓને પૂછવાનું તો ભલે, ના વાંધો નહીં, તો હુકવે એના છોકરા બિચારા શું કરે? તો અત્યારે તો વરસાદ પડે તો બારોબાર ક્યાં હુકવાય એમ જ નથી.
તમે પૂછી લ્યો હવે.
હા હા, ના ના, તમારા છોકરાઓને કેમ તમને અહીંયા મજા આવે? હા હા, તો તમે અહીંયા અહીંયા જ રહ્યો અને અહીંયા ભણવાનું? હમ હમ. તો ક્યાંથી તમે ભાઈ, કે તમે ક્યાંથી આવો? કુણ કુણવદરથી. ઓકે, તો કુણવદરથી અહીંયા શું કામ તમે આવ્યા ભણવા માટે? હોસ્ટેલમાં. ઓકે, એટલે વાં ત્યાં સગવડ છે તમારે કુણવદરમાં છે કંઈ હાઈસ્કૂલ છે? પણ તો અહીંયા મજા આવે એમ કે અહીંયા શિક્ષણ સારું છે? શિક્ષણ સારું છે. ઓકે ઓકે ભાઈ, શિક્ષણ સારું છે. અને તમારે અહીંયા કંઈ ફી બી લે છે કંઈ આ લોકો? નથી લેતા? તો ખાવા પીવાનું રહેવાનું ફ્રી? લે વાહ. હા હા, તો સાહેબની શીખાડે બરાબર બધું? મજા આવે તમને ભણવાની? તો બસ લે.
ખાવા પીવાનું બરાબર.
હા, ખાવા પીવાનું કેવું છે આમ? બનાવે બેન, બનાવે સારું બનાવે? હા, ભાવે ને? તો વાંધો નહીં, લ્યો, વેરી ગુડ. ના ના, પણ પૂછીએ તો ખબર પડે ને છોકરાઓને.
અલગ અલગ ગામના હે, બધા ગામના પૂછી લેજો.
આ બધા જુદા જુદા ગામના છે, એવું નથી કે એટલે ત્રીસ છોકરા છે ફૂલ. હં, હું ભાઈ તારું શું નામ છે?
કિશન.
કિશનભાઈ. તું ક્યાંથી છે ભાઈ?
ચાસલાણા, હર્ષદ ચાસલાણા.
હર્ષદ. ઓકે ઓકે, હર્ષદ માતાનું ન્યા ઠાવકું ઠાવકું. તો અહીંયા તો ને હું અહીંયા શું કામ ભણવા તું આવ્યો?
અહીંયા ફ્રી નથી ને શિક્ષણ સારું હતું.
શિક્ષણ સારું છે. હા, ગુડ ગુડ. હા તો લ્યો, આ જીવતો જાગતો દાખલો તમને દે એમ બતાવી દીધો. હા, આપણે એ છોકરાને કહીએ એ સાચું એમ, આપણે તો ગમે એ કહીએ
આ બાથરૂમ છે ગર્લ્સનું.
પણ.
અત્યારે અહીંયા એનું દાનો કરો સાહેબ.
ઓકે, યા યા, એટલે અત્યારે તો ટેમ્પરરી ટેમ્પરરી બધું છે.
અત્યારે કોલેજ રીતે અહીંયા પાછો
હા, ઓની જેમ જ છે, સેમ એ જ રીતે છે અહીંયા હોલમાં પણ એ રીતે જ છે બધા.
છોકરા પાછા અહીંયા
પણ અહીંયા બીજા છોકરા છે બધા.
ખેતી ગાડું પલંગ બધું અહીંથી મફત મળતું.
હા હા, તો આ બધું એ પણ મફત ને બધું બધું. હા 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 હા, રે વાહ.
આ પછી નવું લઈને આવ્યા.
જુઓ આ છોકરા બધા છે ને, આ બધા અહીંયા જ રહીએ છે ને કેવું સારું હોસ્ટેલ હે. ગમે ત્યાં ઓલા પ્રાઇવેટમાં જાય માણસો એટલા પૈસા ભરીને તે એ એમાં કેટલા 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 પૈસા ખર્ચાય ને આ લોકોને જુઓ છોકરાઓને બધું ફ્રી છે અહીંયા. એટલે ભણવાનું કેવું છે ભાઈ? સારું છે? હા, કેટલામાં ભણતું?
નવમાં.
નવમામાં. ઓકે. હા, તો હું મોટો મોટા થઈને શું બનવું તારે?
ડૉક્ટર.
ડૉક્ટર? વાહ રે વાહ, વેરી ગુડ. લ્યો, હોલ મેડિકલમાં જવું છે, મેડિકલ લાઇનમાં જવું છે.
મેડિકલ મેડિકલ.
ઓકે, તો સાયન્સમાં ને મેથ્સમાં ખાસ ધ્યાન રાખવાનું ને ઇંગ્લિશ આવડવી જોઈએ, જરૂરી છે. હે, બરાબર ને? હા હા, વેરી ગુડ. કેમ ભાઈ તમને અહીંયા મજા આવો તમે ભાઈ?
Chatlana, Chatlana.
ચલ,
ચાચલાણા.
એ ક્યાં આવ્યું?
હર્ષદની બાજુમાં.
હર્ષદની બાજુમાં. ઓકે ઓકે, હા હા, તો સારું લ્યો. તો અહીંયા તમે જમવાનું બધું કેવું હોય છે? સારું હોય છે જમવાનું? હમ કઈ જાતની પ્રોબ્લેમ નથી ને? કોઈ હેરાન કરે નથી કરતા ને? તો અહીંયા હું તો પછી તો મજા આવે ને ભણવાની, શાંતિ છે. વેરી ગુડ. હા હા, ગુડ. લ્યો. હા, તો આ જુઓ, બસ આપણે તો આના ઉપરથી આપણે જોઈ લેવાનું ને નક્કી કરવાનું.
વરસાદ ચાલુ હોય પાણી આવે ને
હા, એટલે વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે, એટલે આમાં કંઈ દેખાતો નથી લીકેજ કંઈ, નહીં તો આમ વરસાદ ચાલુ છે પાછો, એટલે એ કંઈ પ્રોબ્લેમ લાગતો નથી મને તો.
તો પડી જાય છે.
હા, હજી આયા જો આ છોકરા બધા એની જેમ જ છે અહીંયા પણ બધા. રામ રામ બધાને, રામ રામ અને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે ટુડે, હે ને? હા, પંદરમી ઓગસ્ટની શુભકામના બધાને. હા, એટલે હવે આપણે બધા હે ને સામ્પલ લેવાના હોય પૂછવામાં, બધાને કંઈ પૂછવાનું ન હોય, એટલે હવે આપણે એક એકને પૂછીએ તો આમાં ક્યારે આપણે વ્લોગ કેદી પૂરો કરવો, એટલે આ પૂછી લીધું બધાને છોકરાઓને, પણ બધા હેપી છે એમ.
આ કમ્પ્યુટર લેબ
ઓકે, આ કોમ્પ્યુટર લેબ છે. વાહ.
આજે આ અહીંયા ખુલ્યું છે.
કામ ચાલુ છે, ભલે પડી ભલે પડી શકો.
હા હા, ના ના ના, આ કોમ્પ્યુટર લેબ છે, જુઓ.
આ જે કમ્પ્યુટરો આવ્યા એ ફિટ કરવાના બાકી
હા, ઓકે, આ નવા આવ્યા છે.
અને આઠ કમ્પ્યુટર રિપેરમાં ગયા.
ઓકે,
ત્રીસ કમ્પ્યુટર થાય ટોટલ.
રાઈટ. હા હા,
આ કોટા સ્ટોન આખું સ્ટેન્ડ બનાવી દીધું નવું.
યા યા,
આ પચાસ હજાર થઈ ગયો બધું આખું લાઇટિંગ બધું.
હા, એ તો મોટા સુંદર.
એમાં મળદા ટેકો આપ્યો પંદર વીસ હજારનો.
હા, તે વળે છે. ટેકો બીજો જોતો હોય તો હું આપીશ, એમાં ક્યાં વાંધો છે? આપણે કંઈ મેં તમને કીધું, આપણે ઓપન ઓપન ચેલેન્જ છે.
હા, ના ના, એ તો ક્યાં વાંધો છે, હવે
હે, તમને તમે ગમે ત્યારે કીધું કે ભાઈ ક્યાંય ઘટે ને તો કહેજો.
થઈ ગયું બધું હવે રેડી.
હા, એટલે એ કંઈ.
જો અંદર કોમ્પ્યુટર
હવે અહીંયા પાછો ઓલો આવે બોર્ડ આવે ઓલો આ જો
હા, અહીંયા સ્માર્ટ સ્માર્ટ પેલું આવશે. હા, એટલે અહીંયા અહીંયા અહીંથી પેલી સ્ક્રીન, યા પ્રોજેક્ટર પ્રોજેક્ટરથી આ સ્માર્ટ આ સ્ક્રીન.
અને અહીંયા પ્રોજેક્ટર પ્રોજેક્ટર આ સ્ક્રીન ના પડે, આ કોમ્પ્યુટર છે બધા, આ
પ્રોજેક્ટર સ્ક્રીન
હા હા હા, છે ને.
બધા નીચે ના પડે, આખો પેકો પેક.
હા, એ હજી તો બધા છે.
નવા ફિટ કરવાના છે.
આ સરકાર એની રીતે આવે ફિટ કરી દે માણસો એના.
ઓકે ઓકે ઓકે, આ માણસોને ખબર પડવા જોઈએ કે કામ બધું કેવું થાય.
બધા ક્લાસમાં બધા કેમેરા ટોટલ ટોટલ બારોબાર કેમેરા
હા, બધા સીસીટીવી કેમેરા છે બધી જગ્યાએ, એટલે
ઘણા બધા છે.
આવું છે બધું.
આ ઈ ઓલો
અને બીજું તો હવે તમારે કંઈ જોવું હોય તો હજી ઉપર છે ને, આ જે બધું જે અત્યારે જે તમે બતાવ્યું ને, છોકરાઓના અહીંયા જે નીચે રહીએ છે ને, એ બધા ઉપર વયા જશે પછી. ઉપર ચાલુ છે કામ.
હા, ઉપર કામ શરૂ છે, બતાવી દઉં.
હા, એટલે એનું કંઈ આપણે એવું નથી કે કંઈ પ્રોબ્લેમ છે, ફંડનો પ્રોબ્લેમ છે કે એના માટે અટક્યું કે એવું કંઈ છે નહીં, રાઈટ? જો મેં તો કીધું સામેથી, હું તો કહું છું, આપણે જાહેરમાં જ કહીએ, આપણે કંઈ પાછળથી નથી કહેતા કે ના ના. એટલે એ કોઈ દી પ્રોબ્લેમ થયો જ નથી હજી સુધી તો, ભગવાનની કૃપા મોટા મોટી. અને અહીંયા જે બધા સેવા આપે છે, આ સેવાનું કામ છે ને, આ એક જાતનું કંઈ એવું તો નથી. હમ એજ્યુકેશન માટે પણ આ સેવા છે, બહુ મોટી સેવા છે.
આ એક હોસ્ટેલ ચાલુ,
હા, એટલે હોસ્ટેલ માટેનો અહીંથી જ છે ઉપર જવાનું.
કામ ચાલુ હોય,
હા, એટલે એ તો હા, પહેલાં આપણે છે ને વિચાર એવો કર્યો તો ત્યારે મને ખબર છે ત્યાં સુધીમાં હોસ્ટેલ આપણે ઓલી બાજુ વાં કરવાના હતા, ત્યાં જ કરવાના હતા, એવું કંઈક હતું સમથિંગ.
હોસ્ટેલ નીચે એનો
હાલો,
હા, આ હજી જો ચાલુ છે કામકાજ.
બાળકોની
પ્લાસ્ટર ચાલુ
હા,
સંખ્યા એક એકસો પચાસ.
એટલે ચોમાસામાં કે અટક્યું નથી કામ કે હાલો ભાઈ એવું બંધ કરી દઈએ હમણાં, હે ને ફોન ને કે એવું કંઈ છે નહીં કોઈ વસ્તુ.
હે, એકસો પચાસ. હા હા, અને સર શિક્ષકો બધા ટોટલ ફૂલે ફૂલ.
અને બીજું તમને કહું કે કેટલા વિદ્યાર્થી અત્યારે કેટલા છે?
બસો નવ દસમાં બસો અને અગિયાર બારમાં સામે દોઢસો, એટલે કુલ સાડા ત્રણસો થાય.
બસો વિદ્યાર્થી. હા હા હા, સાડા ત્રણસો થાય તો અગિયાર બાર અહીંયા લઈ આવશો પછી?
એ લેવાની ટ્રાય હાલે છે, પણ હવે એને સફળ થાય કેટલા એ જોવાનું છે
ચાલે છે.
હા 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 હા
સરકારમાંથી એમ.
સરકાર ઉપર હે તો આપણે અગિયાર બાર આપણે તો આપણે આપણે
હા, એ તો
હા, અગિયાર
ઓલરેડી જગ્યા હે અગિયાર બારની,
હા હા
બાર ને બે
વર્ગ છે.
હા હા છે જ ને, આ ઉપર આ વયા જાય એટલે તો થઈ થઈ જાય ને.
રૂમ છે જ. હા, બે રૂમ વધે છે, એ બે રૂમ એના.
હા હા હા, તો થઈ જાય ને, તો વેરી ગુડ.
આ કામ હાલે છે.
હા, એટલે આ બધું કામ તો ચાલે છે તે.
ચાલુ છે. આ ઉપરનું કરી
આ કારીગરો બધા બતાવું. ત્યાં અહીંયા બાથરૂમ સંડાસનું હાલે.
હા
આ ટોયલેટ બાથરૂમ છે, ઓલા
હા, એટલે અહીંયા
અહીંયા અંદર જતા ને આ બાજુ
નીચે સી ટાઈપ જ છે અહીંયા દસ.
હા હા
આ ટોયલેટ બાથરૂમ દસ.
આ ભાઈ કામ કરે.
હા હા હા, એ તો અત્યારે ચાલુ છે કામ, એ જ કીધું ને.
અત્યારે પ્લાસ્ટર ચાલુ છે એમાં. અને આ બધી નાની, આ બધી નાની, આ બધી નાવા માટે હોસ્ટેલને, આ બધી આખી ફરતી નાની છે નાવા માટે.
હા, ઓકે ઓકે, shower room, okay, shower માટેનું છે બધું.
હા, બધી હા
ઓકે,
બધા તૈયાર થઈ જાય એટલે હમ છોકરા.
હા, એટલે પછી અહીંયા છોકરા આવી જાય ઉપર.
પછી આ આપણે ઉપર સાઈડના મુજબ નાખી જેવા અત્યારે વરસાદ ચાલુ હોય, પાણી આમાં ક્યાંય પાણી ન રહે, જેવો વરસાદ થાય પાણી નીચે.
હા, એટલે આવી રીતે નાખેલ છે બધી.
હમ ચાઇના મુજબ ફિટ કરેલી ઉપર.
હા હા, એ આવી જ રીતે જનરલી બધું છે ને, ઓની જે કપચી ઓલા ને પેલી જે આપણે ઈ આમાં લગાડી દેવાનું.
વધી હોય ને ટાઇલ્સ જે હોય નીચે ચાઇના મુજબ
હા, ચાઇના મેજિક કહે ને, તો એ પ્રમાણે જો આ લગાવી દીધી,
લાઈફ ટાઈમ કે જોવું ન પડે,
એટલે આમાં કંઈ થાય નહીં ટૂંકમાં.
તાર રૂમ પણ નહોતા પડ્યા.
તપે નહીં અને ડબલ થઈ ગયું આવડું.
હા, તપે નહીં. હા, એટલે પેલો હા વ્હાઈટ હોય ને, એટલે એને અંદર રિફ્લેક્ટ થઈ જાય ને પાછું વહી જાય, એટલે કિરણ છે એટલે તપે નહીં ને.
બાકી આપણે વાતો કરીએ એનાથી તો કંઈ થતું નથી. હા
આ સિમેન્ટ હજી કામ હાલે એનું પૂજા થઈ.
હા એ તો
આ બધું કામ હાલે છે, ઢેકલા છે સિમેન્ટ
પ્લાસ્ટર માટે આઈને
હા
બધું.
પ્લાસ્ટર માટે સિમેન્ટ.
હા બધું યાર બધા.
હવે આ ઉપર આમાં લાદી ચાલુ થઈ ગઈ.
હમ
અત્યારે લાદી ચાલુ થઈ ગયા, પ્લાસ્ટર થઈ ગયા રૂમ.
હા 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 એટલે આ લાદી જો આમાં પણ એવું યા એટલે ના, પણ મેઇન વસ્તુ એક જ છે કે આ હજી જો આમાં કંઈ એવું નથી કે કોઈ બંધ થઈ ગયું કામ ને વચ્ચે સ્ટોપ કર્યું તો હું કે એવું કોઈ વસ્તુ થઈ નથી, રાઈટ?
હવે આમાં લાદી ચાલુ કરી.
આમાં તમે જોઈ શકો કે આમાં તો એવું કંઈ લાગતું નથી કોઈ વસ્તુ કે ને ફંડનો કોઈ દિવસ કંઈ પ્રોબ્લેમ આવ્યો નથી. હું પોતે જાતે કહું છું, કારણ કે મેં કીધેલ છે એ લોકોને કે તમને કંઈ પ્રોબ્લેમ હોય તો કહેજો. હમ આપણે કે આપણે એમ નહીં કે આપણે કંઈક દઈ જગ્યાને ઓલું કરીએ એવું નથી ભાઈ, ભગવાનની કૃપા છે અને એ કંઈ જે કંઈ શક્તિ દીધી આપણે ભગવાનને એ મુજબ કંઈ થોડી ઘણી હેલ્પ થતી હોય ને સેવા થતી હોય તો એમાં આપણે કંઈ વાંધો નથી કોઈ જાતનો. બાકી આપણું કંઈ છે નહીં આમાં, એ ભગવાન આપણે નિમિત્ત બનાવે ને તો થાય આ બધું.
પાણી નળી લીધે, નળી પાણી નળી ગાડીઓ કરવા માટે.
હમ યા
આ પાણી એનું છે.
કારીગરોને બતાવજો, કામ છે બધું.
હા હા ના ના એ ચાલે જ છે ને કામ, એ તો હાર્યા બધા. હા જુઓ, રામ રામ.
વીડિયો ઓલા યુટ્યુબમાં.
હા આ હોલ પણ જુઓ કવડ્યો હોલ, આ ચાર પણ ચાર જણા પાંચ જણા તો હુવે જાય.
આ કિચન,
સિટી હા સીડીમાં ખાલી નો.
આ કિચન, સીડી સીડી રૂમ, આ કિચન
હમ યા
હોસ્ટેલનો કિચન. આમાં સ્ટેન્ડ બની જાય, ઓલું થઈ જાય, હા પ્લેટફોર્મ બની જાય.
ઓકે, હા સ્ટેન્ડ બની જાય તે પ્લેટફોર્મ બનશે. હમ હા તે લઈ લે, બરાબર છે.
અહીંયા જમવાનું રાખી દઈએ, ત્યાં સ્ટુડન્ટ લઈ લે. આ છે આ ભોજનાલય.
અને આ આ ભોજનાલય બરાબર.
આમાં પછી ટેબલ લગાડી દઈએ એટલે ઓલું આપણે નીચે વાંચીએ કમ્પ્યુટરમાં એ રીતના એ રીતના ના કરીએ, પછી વચ્ચે કરી દઈએ.
હા હા એમ ચારે બાજુ લગાડી દે ને. હા હા કોમ્પ્યુટર રૂમમાં એ ટાઈપના હા પ્લેટફોર્મ લગાડી દઈએ એટલે ને વચ્ચે કરી દઈએ એટલે થઈ જાય.
એટલે
યા યા ના ગુડ. અને આ જુઓ બધું ઇલેક્ટ્રિકનું કામ ને બધું છે ને અંદર સાઈડમાં જ જો બધા.
હવે તમે ઓલા આપણે જો ગોખા કરતા ને, જો આ ઇલેક્ટ્રિક પોઈન્ટ છે જો.
હા એટલે એ એના માટે જ છે. હા હા છે ને ઇલેક્ટ્રિક પોઈન્ટ તો હોવા જોઈએ ને.
હા, એ પોઈન્ટ છે.
હા એટલે
હા,
આ સીડી
હા આ સીડી રૂમની પાછો મોટો એટલે આખો ટોટલી એ રીતે જ બનાવ્યું આમાં કંઈ, કારણ કે અહીંયા હે ને આપણે UK માં હોય તો બધી કટકોહર કરીએ, કારણ કે ત્યાં હે ને આટલી જગ્યા જ ન હોય પહેલાં તો. અહીંયા આપણે ભગવાનની કૃપા છે મોટી કે.
ઉપર ચાલુ રાખી લાદી એટલે આમ નાખે ચાલુ કરે લાદી
હા હા અત્યારે હજી કામ ચાલુ છે જો અહીંયા પણ.
આ ઉપર હાવ છેલ્લો રૂમ હોસ્ટેલ.
હા છેલ્લું ટોપમાં
સાઈડના મુજબ ચાલ આટલામાં નાખે ચાલુ છે.
હા આમાં નાખી છે, હજી ચાલુ છે કામકાજ બધું.
ગામનો વ્યૂ આખો બધા.
હા એ તમે દેખાય કદાચ તમે એ ઉપર જો ધ્વજ ફળકે અત્યારે. કોઠા પણ પાણીનો છે ને પેલો કોઠો જોઈ ત્યાં દેખાય તો જોજો.
એટલે આ કેવડું મોટું ગ્રાઉન્ડ છે જુઓ, અહીંથી આપણે ખબર પડે, નીચેથી ના ખબર પડે કે પણ.
હજી તો ઓલું બિલ્ડિંગ તોડી છે.
ને આ બિલ્ડિંગ આ કેવડું, આ જુઓ તો ખરી, આ કેટલું બાંધકામ, કન્સ્ટ્રક્શન કેટલું છે. તો આ કન્સ્ટ્રક્શન એટલું કરવા પાછળ આપણે કેટલા અત્યારે લગભગ અઢી અઢી કરોડ જેવું, બે બે કરોડ છેતાલીસ લાખ, બે કરોડ છેતાલીસ લાખમાં એવડું થાય કન્સ્ટ્રક્શન.
બે કરોડ છેતાલીસ લાખ.
હમ અત્યારના જે પ્રમાણે છે મોંઘવારી એ પ્રમાણે જુઓ તો હું તો કહું કે બહુ સારું કહેવાય એમ.
બહુ
આ ગાયનું આખું છે એવું પેલી બાજુ.
ગંગાજળ તળાવ હમ આ રામાપીર દવા મંડપ છે તો જગ્યા
હા, એ રામ આપણે મંડપ જે થયો હતો ને એ ત્યાં થયો હતો આમ.
આજે હા ડેરી દેખાય, રામાપીર મંડપ થયો એ છે.
હા, ઓકે ઓકે, ત્યાં ત્યાં થયો હતો ને એક્ઝેક્ટલી.
જો ખેતરમાં ટ્રેક્ટર હાલે ની બાજુ, આ ત્યાં મંડપ ખડો થયો ને ડેરી બનાવે
હા હા હા, રાઈટ,
અને એ માંડવી છે બધી ગાયું.
ઓકે. એ મગફળી એટલે આ પહેલેથી હતું આવી રીતે કે?
ના ના બનાવ્યું આપણે આપણે પંચાયતના આવ્યા પછી આ ખેતર બનાવ્યું.
હા, એ જ કહું છું. હા, એટલે પહેલાં પહેલાં તો આપણે એ ઓલા એમને એમ પડ્યું હતું લેવલ, આમ ધાર હતી ને ત્યાં ત્યાં હે ને અમે ક્રિકેટને રમવા જતા.
અત્યારે હોવી ગયા ને આ ધાર પડી ગયો, લેવલ કરીને બધા ખાડા હતા બોક્સાઇડ ને કરેલા પેલા જૂના.
એ કયું હતું? એ ક્રિકેટ રમવા જતા આમ પહેલાં તો.
એ ઓલું હે વાત ક્રિકેટ ગ્રાઉન્ડ સામે.
પછી તો એ પછી થઈ કર્યું હે ક્રિકેટ ગ્રાઉન્ડ થાય, પણ અમે હે ને આ બાજુ આવતા અહીંયા રમવા ત્યારે
હમ ઓલા આમ ઓલા વર્ષ તમે ઓલા ગમે.
પહેલાં. બાકી આ ગંગાજળ તળાવ છે ને આ કોસ્ટલ હાઈવે, એટલે તમારે છે ને અહીંયાથી આખી દુનિયા દેખાય ટૂંકમાં.
રામ રામ.
ને પવન આવે રૂપારો જોરદાર. હમ જૂની બધી યાદગીરી છે ભાઈ, જૂની યાદગીરી બધી આ તાજી થઈ ગઈ. હમ કેટલા વર્ષો પહેલાં.